નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં તમારું. તમને ખબર જ છે કે તળાજામાં ગીગા ભમ્મર નામના વ્યક્તિએ માતાજીનું અને ચારણ સમાજનું અપમાન કર્યું છે. એને લઈને આપણા લોક સાહિત્ય કલાકાર એવા દેવાયત ખવાડનું શું કહેવું છે આ વિડીયોમાં જોઈ લ્યો.
છે. પણ સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે, આ એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે એનું પતન થઈ જાય.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ, જય માં સોનબાઈ. હું છું દેવાયત ખવડ અને મારે વાત કરવી છે. તાજેતરમાં જે વિડીયો ફરે છે, ચારણ સમાજ વિશે પણ એલફેલ બોલ્યા છે, ભગવતી સોનબાઈમાં વિશે પણ જે બોલ્યા છે, વાત હું વ્યક્તિગત કરું છું, કોઈ સમાજની નહીં. અને વ્યક્તિગત બોલે એને સમાજ ઉપર કોઈ ઘા હોય જ નહીં, કારણ કે ચારણ સમાજ અને આહીર સમાજના તો મામા ભાણેજના સંબંધ છે, કાઠી સમાજના અને ચારણ સમાજના પણ મામા ભાણેજના સંબંધ છે. જે જગદંબાની વાત કરીએ સોનબાઈ, સોનબાઈને માનવાવાળો માત્ર ચારણ સમાજ નહીં, કાઠી સમાજ હોય, આહિર સમાજ હોય, અઢારે વરણ જેને શ્રદ્ધા છે, ભાવ છે, એ બધાના હૃદયની લાગણી દુભાણી છે. બધાના હૃદયમાં, બધાના અંતરાત્માથી પૂછો તો રોષ છે. ત્યારે હું આ તકે એટલું કહીશ કે આ ન બોલવાના જે શબ્દો બોલ્યા છે એના માટે કાયદાકીય કે જે સમાજના આગેવાનો નિર્ણય લે એની સાથે અમે છીએ. આ વસ્તુ ક્યારેય પણ ન બનવી પડે, કારણ કે જગદંબા એ આસ્થાનું પ્રતીક છે અને મા નવલાખ લુબડિયાળી ચારણ જગદંબા એ બધાય સમાજના કુળમાં કુળદેવી થઈને પૂજાય છે. એટલે આ વાતનો ખૂબ રોષ છે, ખૂબ દુઃખ છે અને આને મેં